અને અત્યંતાને થઈ છે આંખમાં બહુ એટલે બહુ મોટી આંજણી, એટલે એની તે પછી રજા લેવી પડી.
આ બેન ભાઈ બે ઘેરે છે, જો એને આંજળી કેવડી થઈ જો બની ને
એક નંબર.
તો કેટલી મસ્ત ભેળ બનાવી જો અમારા ઘનશ્યામભાઈ ને મહેશભાઈ ને હવે તો ઝીકા ઝીકો ખાવા વાળી. હવે મજા આવી? હે, કેવી મજા આવી?
ફોન આમ જોયા કરે.
હે, જોયું ને?
હેલો youtube ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો આવ્યો બધા મજામાં જ હશો. તો સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આપણે જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ, નાસ્તા પાણી કરવાના બાકી છે. અને આપણું જો કબૂતર અહીંયા બેસી ગયું છે અને આપણા લવ બર્ડ મસ્ત મજાના, તો કેટલા બોલે છે જો જો કબૂતર જો છે અને કઈ છે બી બાજુમાં ભાખરી મૂકેલી છે, અહીંયા બેસી ગયું છે. હવે તો હું બે ઈંડા છે, એક નથી. કામ મજા આવે ને? હે, મજા આવે ને? કેવી મજા આવે જો. કામ એને તો મજા જ આવી જાય ને. તો સારું ફેમિલી, નાસ્તો કરવાનો બાકી છે, તો હવે આપણે જઈએ નાસ્તો કરવા. તો હાલો ફ્રેન્ડ, હવે આવી જવાનું મસ્ત મજાનો નાસ્તો કરવા. તો ફેમિલી, નાસ્તામાં જો ચેવડો છે, ભાખરી છે, અથાણું છે અને અહીંયા છે ચા અને આમાં છે દહીં. જો આવી રીતના છે અત્યારે અત્યારમાં નાસ્તો કરવાનું અને આ જો નાસ્તો કરવા માંડી છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છે, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. તો હાલો બધા સવાર સવારનો નાસ્તો કરો, નાસ્તો કરો બેસી ગયા છે. ફેનિલ ને અત્યંતા હુતા છે બેન ભારું બે નાસ્તો કરી લઈએ આપણે.
તો ફેમિલી, આપણે જો સવારે નાસ્તો પાણી કરીને વહી જતા કારખાને કામે, અને પછી બપોરે આવ્યા ને તો જોયું ને કે આ બેન ભાઈ બે ઘરે આજે હતા. મને કઈ ખબર પડી નહીં કે આ ઘરે કેમ છે. તો ભાઈ તમે ઘરે કેમ રહ્યા છો? હે,
આજે મને ઓચિંતાનું આટલું પેટમાં દુખવા માંડ્યું હતું ને કે અત્યારે અડધી કલાકની વાર હતી ને મેં બધું એટલે બધું મેં તૈયાર કરી નાખ્યું ને પછી ઉલટી થઈ અને અચાનકથી બહુ એટલે બહુ પેટમાં દુખવા માંડ્યું, એટલે અચાનકથી અહીંયા રજા પડાઈ ગઈ. અને અત્યંતાને થઈ છે આંખમાં બહુ એટલે બહુ મોટી આંજણી, એટલે એની તે પછી રજા લેવી પડી.
આ બેન ભાઈ બે ઘેરે છે, જો એને આંજળી કેવડી થઈ, જો કેવડી મોટી આંખમાં આંજણી થઈ. આ બેનને તો આજે રજા રાખવાની જ હતી, પણ ઓશિંતાના ભાઈને મારા પેટમાં દુખવા મળ્યું અને ઉલટી થઈ એટલા માટે એનેથી સ્કૂલે નથી જવાનું, કારણ કે જો એને યુનિફોર્મ પહેરેલો છે, આ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો હતો.
જ પાણીના બાટલા મેં મારા ઠેલાની અંદર ભરી દીધો, ટિફિન એ તો બધું તૈયાર થઈ ગયું હતું. અચાનકથી ઉલટી થઈ અને પેટમાં દુખવા માંડ્યું. પછી હું ઘડીક સૂતો અને પછી હું જાગ્યો ને તો પછી સ્કૂલનો ટાઈમ થઈ ગયો હતો ને લેક્ચર શરૂ તે થઈ ગયા હતા, એટલે પછી રજા રાખી દીધી.
અને આ જો ખાખા ખોળા અહીંયા કરે.
હું કહું તો બધું ખા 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 કેમ કરતી?
અને મને સેવડો ભરી દેતો જબલામાં,
કેમ?
કારખાને લઈ જાવો છે. તો આપણે છે ને જબલામાં સેવડો ભરીને આજે લેતા જઈએ કારખાને, અને કારખાને જઈને કાંઈક વિચાર કરશું હવે કોરો ખાવું કે કાંઈ બનાવશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો, એટલે તમને પણ બહુ એટલે બહુ મજા આવશે કે કારખાને પ્રોગ્રામ કેવો થાય છે અમારે. કા
હા,
કારખાને પ્રોગ્રામ કરવો
અમને ખબર જ છે.
ખબર છે? સારું ભાઈ, જો છોકરાને ખબર છે કારખાને આપણે પ્રોગ્રામ કરવાના છીએ. હવે જો આગળ જબલામાં આપણે સેવડો ભરી લઈ અને ચેવડો લેતા જઈએ. હવે ત્યાં જઈને કેટલું મટીરિયલ હશે બધું નાનું હુનું બધું ભેગું કરીને આપણે બધું નાખવાનું છે અને પછી મસ્ત મજાનું કંઈક બનાવશું, ભેળ બનાવીએ કે બીજું કંઈ બનાવીએ. હવે કારખાને જઈએ, અમારા કારીગરને ખબર પડે કે શું છે શું નહીં બનાવીએ. તો આપણે સેવડાનો ડબ્બો આવી ગયો છે અહીંયા. જો અહીંયા આગળ ખોલીને આપણે જબલું ભરી લેવાનું છે.
થોડો કેવો છે,
થોડો કેવો તો એટલો બધો થોડો લઈ જવાનો છે.
વેટ કરી લઈએ.
આમ ભજીયાની અંદર નાખીને
એમને વેટ કરી લઈએ, વેટ કે વેટ કે સારું પડે.
હા તો સારું, જો હવે આ સેવડો ભરી લઈ છે.
ફાટલ છે,
ક્યાં છે ફાટા?
ફાટેલ.
તો આપણે જો મસ્ત મજાનો હવે અહીં ભેળ બનાવી નાખી છે, કેમ કે ઘરેથી સેવડો જે લેવો હતો ને, કેમ કે અમારા ઘનશ્યામભાઈ તો અહીં કારીગર છે જ, આપણે ટકાટક એમાં કાંઈ ઘટે નહીં. હા ઘનશ્યામભાઈ બની ને
હમ એક નંબર.
તો કેટલી મસ્ત ભેળ બનાવી જો અમારા ઘનશ્યામભાઈ ને મહેશભાઈ ને હવે તો ઝીકા ઝીકો ખાવા વાળી. હવે કા હવે હવે કઈ સામું જોવાનું જ નથી. હવે ધડબડાટી ખાવા મળવાનું છે, કેમ કે બની ગઈ છે.
હા,
મેં ટેસ્ટ કરી લીધો, બહુ એટલે બહુ મસ્ત બની ગઈ છે, એટલે જોરદાર બની ગઈ છે. હાલો તમે બધા મસ્ત મજાની ભેળ ખાવા.
ચાલુ રાખો ની.
કા મહેશભાઈ? જો એ નહીં બોલ્યો, કારણ કે એનો છે ને પેલા પેટ પૂજા પછી બીજી વાત. કેમ કે કયું ના મહેનત કરતા, એ કાંદા સુધાર્યા, એ ટમેટા સુધાર્યા, આ કેટલું મટીરિયલ લાવ્યા. સારું તો હાલો હવે અમે નાસ્તો કરી લઈએ. તો ફેમિલી આપણે જો નાસ્તો પાણી કરીને મસ્ત મજાના કમ્પ્લીટ થઈ ગયા, મજા આવી ગઈ નાસ્તો કરવાની, કેમ કે ભેળ બનાવી હતી ટકાટક બહુ મસ્ત. હવે જો હીરા કહવા મળ્યા છે અને જો અહીંયા બધા કહવા મળ્યા જો હીરા.
સારું, આપણે હવે હીરા કહવા મળીએ, કેમ કે હવે હીરા તો કહવા જોઈએ. મસ્ત અહીંયા આપણી રીતે બેસી ગયા છીએ હીરા કહવા અને ભેળ ખાઈને મસ્ત મજા આવી ગઈ હો. એમાં આજે પાછી હરણ ખૂટી છે એટલે થોડુંક મૂડ ઓછું હોય. હરણ જ્યારે ખૂટી હોય ને ત્યારે હીરા ખાવાનું. અને આ જો કેટલા ટાઈમ પછી આજે ઇયરફોન નાખ્યા છે કાનમાં, હું ઇયરફોન નથી વાપરતો. તો હીરા લઈ આવ્યો છું. તો આ આપણા હીરા આવી ગયા. જો કેવડા કેવડા હીરા છે. હીરા કહેતા હોય ને કહેજો કોમેન્ટમાં કે તમારી ત્યાં કેવડા હીરા હાલે છે. તો આપણી ડાય છે, વાસ કવર છે. જો હા, તો સારું, હાલો ઘરે જઈને મળશું. હવે ઘડીક હીરા કહવા મળીએ. તો ફેમિલી જો આપણે હવે ખાંડનું ખાઈ પીને મસ્ત થઈ ગયા છીએ, જમી લીધું છે. અને આપણે અમારા fenilbhai ને જે કબજિયાતનો પ્રોબ્લેમ હતો એની ખાસ આપણે દવા લેવા ગયા હતા. જો એની દવા છે ને, જો આવી છે. જો આ કોઈ પણ બાળકને જો કબજિયાત ગમે એવું થયું હોય તો આ દવા એટલી મસ્ત આવે છે ને, એલ એલપી ક્લોન ક્લોનો એવું કાંઈક ઇંગ્લિશમાં નામ છે ભાઈ, આપનું તો ઓછું ફાવે બરાબર.
એલપી એલપી
તો આ ખાસ કરીને જો આ એકસો વીસ રૂપિયાની દવા આવે છે. જો આ તો એકસો વીસ રૂપિયાની આવે છે. બહુ એટલે બહુ મસ્ત દવા. તો fenilbhai કેવું રે આ દવાથી તને?
બહુ એટલે બહુ સારું રહે, પેટમાં તો ઘણો ફેર રહે છે. બહુ એટલે બહુ. આજે થોડુંક, આજે અત્યારે તો નથી દુખતું પેટમાં, પેલા તો દુખતું હતું. હસીન બાપા, તમે ભેળ બનાવી હતી કારખાને?
હા, આજે ભેળ ખાધી હો ભાઈ, મજા આવી ગઈ હો. એ લીંબુ ને કેટલું વસ્તુ ન્યાય બધું ભેગું કરીને નાખ્યું હતું, બહુ મજા આવી ગઈ ભેળ ખાવાની. બહુ મસ્ત બની છે. આમ તો તને સારું છે ને અત્યારે?
હા
છે. તો જો આવી રીતના છે ફેમિલી. અને કોઈ પણ નાના બાળકને હોય ને દસ બાર વર્ષ કે ચાર વર્ષ પાંચ વર્ષનો કોઈ પણને, એને આ એક ચમચી પાવાથી બહુ એટલે બહુ એટલે અતિ ઉત્તમ દવા છે. આ કોઈ આપણે એડવર્ટાઈઝ માટે નથી કર્યા, કેમ કે ચારથી પાંચ વર્ષથી તો હું ખુદ આ મારી ઘરે વાપરીએ છીએ અમે, એટલા માટે તમને કીધું કે આ દવા છે ને બહુ બેસ્ટ છે. તો તમને ગમે ને તો સ્ટોપ કરીને તમે જોઈ લેજો અને ફોટો પાડી લેજો, સ્ક્રીનશોટ, તો તમારી માટે બહુ સારું રહે. તમારા હતું બેન આવી ગયા.
હા, અને
આંજણી કેમ છે બેન બા? નથી સારું?
દુખે છે, દુખે છે.
નીકળે છે હજે? દુખે છે? એ તો મટી જાય.
આ આમ છે ને આપણે આવી રીતના આમ આમ કરીને તો બહુ દુખે, આમ જ ન થતું, આટલું જ પણ નથી થતું.
તો જો આપણે ધાબા ઉપર આવી જાય તો મસ્ત પવન ખાવા, કારણ કે આજે ગરમી છે બહુ. અને fenilbhai ને Atyantaben બધાને લઈને વી આવ્યા અને જાય ઢીંગુબેનને રમાડવા આવી આવ્યા અમે. જો જો અમારે કેવો ઢીંગુબેન રમે છે, મજા આવી? હે, કેવી મજા આવી?
ફોન સામું જોયા કરે.
હે, જોયું ને? કરો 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 એમ, લ્યો લ્યો, બોલો બોલો, કેવી મજા આવી? હમ ગાયન કેવી મજા આવી ગઈ?
આ રીતના જો બહુ મજા આવી, એટલે પગ ખાવાની મજા આવી.
ત્યાં કહાય તે કયા કરે આમ.
તો અમારે fenilbhai હાલે છે, કસરત ને એવું કરે છે, થોડીક મજા આવી જાય કા.
હા હા હા.
આપણે આ ફોન લઈ લે.
અને જો આમાં ઢીંગુબેન જો મજા આવી જાય, વાહરવા આવી જાય ને અહીંયા, કેમ કે સાંજે જો અમારા દાદા લઈને આવી જાય અમારા ઢીંગુબેનને.
દાદા આંટો મારવા આવે કા?
કા દાદા આટો મારવા લઈને આવે ને? હે, અહીં મારી સામું જો, અહીં જો આટો મારવા આવ્યો ને ઢાબા ઉપર. હે, જો આવું મારી પાસે.
એમ તો બહુ ગોઠ છે.
આ બે ફળ ઢોળે ફેરવો. તો જો અહીંયા અમારા દીપકભાઈ ની એ આવી ગયા છે ઘરે, કારણ કે મારા મમ્મીને હમણાં દાંત ને દુખે છે, એની હમણાં ટ્રીટમેન્ટ ચાલુ છે ને, તો ખબર કાઢવા આવી ગયા છે. કા ખબર કાઢવા આવ્યા?
ખબર તો કાઢવા જ પડે ને.
હમ અને અત્યારે જો દવાખાને જતા ને, અત્યારે ટ્રીટમેન્ટ ચાલુ છે હવે.
તો કેમ છું? ગયા તા દવાખાને? એટલે દાંત કાઢવાની છે કે
નહીં, એના નર્સની સારવાર કરવાની છે, પછી કવર ફિટ કરવાના છે.
એવું છે? અત્યારે તો સારું છે ને? દવા દીધી છે?
હા હો, દવા લીધી ને. અને જો મારા પપ્પા અહીં બેઠા ને ટેટી ખાઈ, જો કે ટેટી હોય ને તો મજા આવી જાય.
હાલો હાલો, ટેટી ખાવા, ટેટી ખાવા. youtube ફેમિલી મસ્તીની છે હો મીઠી.
ટેટી ખાઈ ને તો એમાંય મજા આવી જાય,
હાવ જો સાલ બાલ ગળી ગઈ હાવ, જો
બહુ મસ્ત થઈ ગઈ છે હો.
મસ્તીની છે.
તો સારું ફેમિલી, જો આવી રીતના આપણે બધા બેઠા છીએ અને એ લોકો જો અહીં છોકરાને બધા આવી ગયા છે. અને જો અહીં છોકરાની બધા ટેટી ખાય છે, જો અહીંયા, જો અહીંયા બધા ટેટી ખાય છે. જો એય કેમ તમે શું કામ આવ્યા? હે, ટેટી ખાવા હાટુ આવ્યા છો? ઓલો જો એક આમ વળ ખાય, એક અહીંયા છે, જો અહીંયા ટેટી છે. અને આ ભાઈ હું ફોન ઘુમાડો છો? જો આ ભાઈ,
હવે બધા વેકેશન એટલે કઈ લેસન ટેન્શન તો હોય નહીં.
હજી વેકેશન નથી પડ્યું તોય ભલે ને
હા હાચી વાત છે. ના ના, ક્યાં વેકેશન પડ્યું? કોને પડ્યા છે?
એ તો ખાલી જવાનું આમ નામ પેપર સોલ્યુશન કરાવે, હવે તો શું હોય એને.
પરીક્ષા તો ખતમ તો થઈ ગઈ.
તોય પણ મજા આવે ને. ટેટી હારી છે?
હા તો સો રૂપિયા દેતો જજો.
આ આ તને હા ગંદી છે, આ તને કડવી છે, મેં સાખી
હે હા, સાચી વાત છે. તો જો અહીં બાળ બાળકોની ટેટી ખાઈ છે અને ફેમિલી આજનો vlog આપણે અહીં કરશું પૂરો.
એમાં ત્રણની છે.
તો આજનો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. જો તમને ગમ્યો તો લાઈક કમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.